નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે અમે આ રાશિઓ વિશે ચર્ચા કરશું કે જેમનું ભાગ્ય વર્ષ 2024થી 2040 સુધી સાતમા આકાશમાં રહેશે. સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી 12 રાશિઓમાંથી કેટલીક ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. સંકટ મોચન હનુમાન આ રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે તેમનો સમય 2024થી 2040 સુધી ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓને સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી અનેક મોટા સુખના સમાચાર, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલશે. કઈ કઈ રાશિઓ એટલી ભાગ્યશાળી છે, આ વિડીયોમાં જાણો. તેથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જોવો અને બિલકુલ મિસ ન કરશો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડિયો શરૂ કરતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે સંકટ મોચન હનુમાનના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને જય હનુમાનજી જરૂરથી લખો, જેથી તમને સંકટ મોચન હનુમાનનો આશીર્વાદ સીધો મળી શકશે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી આ વિડિયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરી શકો. હવે જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેમને સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી 2024થી 2040 સુધીનો સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયમાં આ રાશિઓ ધનથી માલામાલ થઈ જશે. મિત્રો, તેમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું મહત્વપૂર્ણ યોગદાન હોય છે. જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈક સારો અથવા ખરાબ થાય છે, તો તેમાં ગ્રહોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો બધું સારું જ થાય છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો જીવનમાં દુઃખોનું પર્વત તૂટી શકે છે. શાસ્ત્રો મુજબ સંકટ મોચન હનુમાનને સૃષ્ટિનો સર્જક કહેવામાં આવે છે. ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી શક્તિશાળી દેવતાઓમાંથી એક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે ભગવાન હનુમાનજી તેમના ભક્તોના દરેક સંકટને હરવા અને તેમના દુઃખ દૂર કરવા માટે ઓળખાય છે. જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળી જાય તેમના તમામ કાર્ય થઈ જાય છે.
શાસ્ત્રો મુજબ ભગવાન હનુમાનજીને સંકટ મોચન કહેવાય છે અને તેમાં કોઈ શંકા નથી કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે અને તેમની તમામ મુશ્કેલીઓ દૂર થાય. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટ દૂર થવાના છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પાસે ખૂબ મોટું ધન હોય અને તેના જીવનમાં પૈસાની કોઈ અછત ન હોય. પરંતુ તેવું બધાને મળતું નથી. કોઈને જીવનમાં બધા સુખ મળે છે તો કોઈને થોડું પણ નથી મળતું. દરેક માણસનું જીવન ઉતારચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક સુખ, ક્યારેક દુઃખ. આજ આ સંસારમાંનો નિયમ છે. મનુષ્યને પોતાના જીવનકાળમાં ઘણી બધી પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે અને તેને પોતાના જીવનમાં થનારા પરિવર્તનનો સામનો કરતા જીવવું પડે છે. ગ્રહોમાંથી નીકળતી ઊર્જા તમારા જીવનને દરેક ક્ષણે અસર કરે છે, ક્યારેક સુખ આપે છે તો ક્યારેક દુઃખની અનુભૂતિ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, ત્યારે 12 રાશિઓ પર તેનો અનુકૂળ અથવા પ્રતિકૂળ પ્રભાવ પડે છે. જ્યોતિષ વિદ્યામાં તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ગજબનું સંયોગ બની રહ્યું છે. મહાશક્તિશાળી ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી કેટલીક પર ખાસ કરીને પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિઓના જીવનમાં હવે મોટા પરિવર્તન થવાના છે, જેના કારણે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. આ રાશિઓ ધનથી માલામાલ થવા જઈ રહી છે અને તેમના જીવનની બધી ખુશીઓ તેમને મળશે. તો આવો જાણીએ તે સુખનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી બહુ મોટી ખુશખબર મળશે અને એમ કહીએ કે આ રાશિઓની હવે લોટરી લગવા જઈ રહી છે. ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ તો જેમાં સૌથી પ્રથમ રાશિ છે તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી વર્ષ 2024 થી 2040 સુધીનો સમય અત્યંત લાભદાયી રહેશે. આ અવધિમાં તમને ધનની પ્રાપ્તિના સંકેતો મળશે, નોકરીના અવસરો ઊભા થશે અને તમને ઈચ્છિત પ્રેમ મળવાની સંભાવના છે. આ સમયે પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમને ખૂબ જ સારો સમય જોવા મળશે. માનસન્માન અને પ્રતિષ્ઠામાં પણ વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં રહેશો તો તમને નવા અવસર મળી શકે છે.
રોજગારના અવસરો પણ ઉપલબ્ધ રહેશે અને જે કાર્યો અટકેલા હતા તે સફળતાપૂર્વક સમયસર પૂર્ણ થશે. આવકના સાધનોમાં વધારો થશે અને ધનની પ્રાપ્તિ પણ થશે. સાથે જ ઘરમાં સુખમય વાતાવરણ રહેશે, વ્યવસાયમાં વધારો થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધનની પ્રાપ્તિની સંભાવના પણ છે અને પ્રોપર્ટી સંબંધિત સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમે પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો, જેમ કે ઘર અથવા વાહન ખરીદી શકો છો. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી છે. આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. ભગવાન હનુમાનજી કન્યા રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપાનો આશીર્વાદ તમને મળશે. તમારા જીવનમાં જલ્દી એવી ખુશખબરી મળશે જે સાંભળીને તમારા ઘરમાં ખુશીઓની લહેર ફેલાઈ જશે. જો તમારા કોઈ દુશ્મનોએ તમને પરેશાન કરતા છે તો તેઓ પણ ડરી જશે. મિત્રો, એક મોટી ખુશખબરી મળવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને મોટા લાભ, ખાસ કરીને ધન લાભની પ્રાપ્તિ થશે. સાથે જ આ સમય મોટી નોકરીના અવસરો પણ તમારા સમક્ષ આવી શકે છે. તમને પિતાનો આશીર્વાદ મળશે અને તમારો પરિવાર સુખશાંતિમાં રહેશે. માતા પિતાના આશીર્વાદથી બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. તમને ચારે બાજુથી ધનનો લાભ થશે અને કોઈપણ કાર્યમાં કોઈ અવરોધ નહીં આવે. તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતી વ્યક્તિઓને વેપારમાં લાભ મળશે અને ધન પ્રાપ્તિના નવા અવસરો ખુલશે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે અને ઇચ્છિત રોજગાર પ્રાપ્ત થશે. જો તમે નોકરીના ક્ષેત્રમાં છો તો પ્રમોશનની સંભાવના છે. વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર પણ કરી શકો છો. કુલ મળીને આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. કન્યા રાશિના મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવવાનું કે ભગવાન હનુમાનજી આ સમય દરમિયાન તમારા માટે ધનની વરસાદ કરવાના છે. ધનલાભ મેળવવાની શક્યતાઓ બની રહી છે.
વર્ષ 2024થી 2040 સુધી સિંહ રાશિવાળાઓને ભરપૂર લાભ મળશે. ભગવાન હનુમાનજી તમારા પર વિશેષ કૃપા વરસાવવાના છે. આ સમય દરમિયાન તમને માત્ર માનસન્માન જ નહીં, પણ સમાજ દ્વારા તમારી ઘણા વખાણ પણ કરવામાં આવશે. આ ઉપરાંત તમને આ સમય દરમિયાન ઘણા એવા અવસર મળી શકે છે જે તમારા જીવનની દિશાને જ બદલી નાખશે. તમારા જીવનમાં સારો પરિવર્તન થશે અને આ સમય દરમિયાન તમને ઘણો લાભ મળશે. એક તરફ કુટુંબમાં ખુશીઓનો માહોલ રહેશે, જ્યારે બીજી તરફ તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. આ સમયકાળ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ મળશે. આ સમયનો ભરપૂર લાભ લો. મિત્રો, હવે આપણે આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા માટે જણાવવાનું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ સમયકાળમાં તેમને અપરંપાર કૃપા પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન આ રાશિના લોકોને માત્ર ધનલાભ જ નહીં, પણ તેમના વેપારમાં પણ વિશાળ વૃદ્ધિ થશે. જે લોકો નોકરીમાં છે તેઓને પ્રમોશન મળવાની શક્યતા છે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના સ્વપ્નો પણ ટૂંક સમયમાં સાકાર થશે. મેષ રાશિના લોકો માટે આ સમયકાળ નોકરી મેળવવા માટે અનુકૂળ છે. તમારા બધા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. નોકરીની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ સારો છે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને સુખશાંતિનો માહોલ જળવાઈ રહેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે, તેથી આ સમયનો ભરપૂર લાભ લો. આગળની ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી વર્ષ 2024થી 2040 સુધીનો સમય તમારા માટે ધનની વિપુલતા લઈને આવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને નોકરીની પ્રાપ્તિના યોગ બનશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. વેપારમાં અચાનક લાભ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા કામ પૂર્ણ થશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી ઘરમાં સુખમય વાતાવરણ રહેશે. ધન લાભ થશે અને વ્યવસાયમાં પણ અચાનક લાભની સંભાવના છે. આકસ્મિક ધનપ્રાપ્તિ મળશે અને સંતાન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. મનપસંદ રોજગાર મળશે અને વિદેશ જઈને અભ્યાસ કરવાની તક પણ મળી શકે છે. જો તમારો કોઈ સપનું છે તો તે પણ પૂરું થઈ શકે છે. વિદેશમાં નોકરી કરવાનો સપનું પણ પૂરું થઈ શકે છે.
અર્થાત ભગવાન હનુમાનજીના આશીર્વાદથી વર્ષ 2024થી 2040 સુધીના સમયગાળામાં તમારા માટે વિપુલ ધન, સુખ અને સંપત્તિની વૃદ્ધિ થશે. ચારે બાજુથી લાભ જ લાભ મળશે. આ સમયનો પૂરો લાભ લો, આ ખૂબ જ સારો સમય રહેશે. આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જાણ કરવાનું છે કે ભગવાન હનુમાનજી તમારા માટે વર્ષ 2024થી 2040 સુધીના આ સમયકાળમાં અપરંપાર ધન, સુખ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. આ અવધિ દરમિયાન તમને મોટી ખુશખબરી મળવાની પૂરી શક્યતા છે. આ સમય દરમિયાન તમને દરેક દિશામાંથી ધનલાભ થશે અને સારા સમાચારની શક્યતાઓ પણ બનશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી મહેનતનું ફળ તમને મળવાનું છે. આ ઉપરાંત તમારા બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમને કુટુંબ અને મિત્રોનો પૂર્ણ સહકાર મળશે. ભગવાન હનુમાનજીની અપરંપાર કૃપા આ સમયકાળ એટલે કે 2024થી 2040 સુધી તમારા પર રહેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તમને ભરપૂર ધન મળશે. સંતાન પ્રાપ્તિનો આનંદ પણ મળશે અને તમને ઇચ્છિત નોકરી પણ મળી શકે છે. આ સમય દરમિયાન સુખમાં વૃદ્ધિ થશે. મિથુન રાશિવાળાઓ, આ સમય તમારો માટે લાભકારી રહેશે, તેનો સંપૂર્ણ લાભ લો. આગળની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિની. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી વર્ષ 2024થી 2040 સુધીનો સમય તમારો માટે અત્યંત લાભકારી રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો, કારણ કે આ સમય ધન વૃદ્ધિનો રહેશે અને સુખ સંપત્તિમાં પણ વૃદ્ધિ થશે. તમારા માટે નોકરી પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે અને પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સંતાન પ્રાપ્તિનો આનંદ પણ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો છે અને સારા પરિણામો મળી શકે છે. જો તમે સરકારી નોકરીનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સમય દરમિયાન સરકારી નોકરી મેળવવાની શક્યતા છે. નોકરીયુક્ત લોકોને પદોન્નતિ મળી શકે છે અને જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે તેમના માટે વિદેશમાં નોકરીની શક્યતાઓ ટૂંક સમયમાં પૂરી થઈ શકે છે.
વેપારીઓને વેપારમાં પ્રગતિ અને નફો મળશે. બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન હનુમાનજીનો સંપૂર્ણ સાથ તમને મળશે અને ધનનો વરસાદ થશે. આગળની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમયે તમને શુભ સંકેતો મળવાના છે. તમારી મહેનતનો લાભ તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સાથે જ અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો મજબૂત થશે અને આ સમય વ્યાપાર માટે ખૂબ જ સારો છે. વેપારમાં બમણો વધારો જોવા મળશે. કુંભ રાશિના પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને જીવનસાથીનો પૂરેલો સહકાર મળશે. તમારી મીઠી વાણીથી તમારા બધા કાર્ય પૂરા થશે. આ સમયે ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બિરાજમાન રહેશે, જેના કારણે તમામ મુશ્કેલીઓ દૂર થશે. ધનલાભની સંભાવના બની રહેશે અને અટકેલા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે અનુભવશો કે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત શુભ છે અને તમને ચારે બાજુથી ફાયદો જ ફાયદો થશે. આ વિડિયો દ્વારા અમે તમને જણાવી દીધું કે વર્ષ 2024 થી 2040 સુધી આ રાશિઓ પર ભગવાન હનુમાનજીની કૃપા બની રહેશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ સમયગાળામાં આ રાશિઓને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે, જેના કારણે તેમનું નસીબ બદલાઈ જશે. મિત્રો, કૃપા કરીને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય હનુમાનજી જરૂર લખજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.